મારા મેલડીના ભગવાન કહી ગયા છે વિપુલ. હું કહું છું તે જગતમાં બોલો એ મારા ભગવાને પાર પાડ્યું છે.
બાપા.
સભાવાળો તમારું મારું વાકેડું એક થઈ જાય વિપુલ. દુનિયાનો વખો હોય અને ના ઉપાડી લ્યું તો મારું નામ દેરું ના કેવરાય સભાવાળું. હું કહું છું ભાઈ, તે બોન તારા ભાઈ માથે કરતુક નહીં આવું હું મેલડી કહું છું. દુનિયાના કરતુક ગાઢશો તો કરતુક નીકળશે નહીં, દુનિયાના તાળા કરાવશો કે વળગાડ નીકળશે નહીં, આવું વિપુલ માતા કહું છું. પણ મારો મેલડીનો સિકોતરનો વખો છે, કોઈના ભોપાના કેવા હું રહેતી નહીં સભાવાળું. હું કહું છું તે ભોપાના કેવામાં રોત, પણ ભોપા રૂપિયા ભાળીને બોન લપટાઈ ગયા. હું કહું છું કે ભોપા રૂપિયા ભાળીને લપટાઈ ગયા, મારા દેવના થયા નહીં, મારો ન્યાય દેવનો ના થયો વિપુલ. એટલે હવે હું વકરાળ થઈ ગયું છું, કોઈના કેવા અમૃત રહેતી નહીં, આવું મારા દેવના ભગવાન કીધી બોન. પણ જો પરંપરા અત્યારે મારા મેલડીના રોમ કેતા છે તો ભવાળું અત્યારે હું ખડોહણના રાવણાની જાદુગરી માતા જ નહોતી છું. તો જગતમાં બોલું છું મને પાર ન પાડી આલું મારું નામ દેરું ના કેવરાય. હું કહું છું વિપુલ, દુનિયાના કરતુક હોય મારા મેલડીના ભગવાન વધાવો આલે, અને જગતના કરતુક ના હેડાડી નાખું મારું નામ મેલડી ના કેવરાય. સુબા હું કહું છું
બતાવો માં.
લે બોન, તું એવું કહે કે બાધા લીધાથી સારું, પણ ઘરમાં તો વખો હજી નો ઈ જ છે. હું કહું છું ભલે તારા કાકા એને તારા બાઈ એને સારું થયું છે, પણ તારા ઘરમાં હજી વખો મટતો નહીં, આવું મારા મેલડીના રોમ કે છે ભાઈ.
નથી. અમે એમ કહેશે કે હજી બીજા દેર હશે એનો વખો છે, આપણે એવું એ વિચાર હશે.
લ્યો કોઈ દુનિયાના દેરા તારા ઘરે નહીં, પણ મેલડીની સિકોતર હાચી, આવું હું મેલડી કહું છું વિપુલ ભાઈ. લે તારું ઘર ભાળ્યું નહીં, જોયું નહીં વિપુલ, પણ આટલું ભાળીને આવીએ છું, ઓટો મારીને આવીએ છું. અને મારા દેવના ભગવાન બોલતા છે સ્વભાવવાળું કે જે ગોમમાં ઢળું મનીષ, એટલે મારા દેવના ભગવાન કી છે સ્વભાવવાળું સુબા કે જે આ ટેકરામાં રસ્તો જાય બોન એ તારા ઘરે જાય, આવું મારા દેવના રોમ કી છે સ્વભાવવાળું ભરત.
હા, શું ના.
પછી અત્યારે અહીંયા જઈને ઊભી છું, મારા દેવના ભગવાન ભાળી ગયા છે તે સુબારે તો કરતુક ચારનો ગોતે છે. શું કહું છું એટલે ભાઈએ ગોડો થાય, બધોય ગોડો થઈ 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 થઈને કરે, એટલે એને એવું થાય કે મારા માથે કરતુક જ કરાયેલા છે. પણ મારા દેવના ભગવાન એવું કહે છે કે મેલડી કરતુક કહેવાની રહેતી નહીં. સભાવાળું આવું મને જ મારા મેલડીના રોમ કહે છે ભાઈ.
લે બોલ, તારા ભાઈ ડાયો કરવો હોય તારે કરવું પડે તો માતા વેણ આલે, સુબાનક નો આલે. ભાઈ તારો ભાઈ નક્કી ડાયો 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 થઈ જશે, મારા મેલડીના ભગવાન વધાવો આલે, પણ હું માતા કુ એમ કરવું પડશે. આવું મારા મેલડીના રોમ કે છે.
હશે મારી ડાયો થઈ જશે, હું કરીશ, હું કરવા તૈયાર.
સ્વભાવ વાળું તે દૈતણ માતા ધૂણતી છું, મારા મેલડીના ભગવાન બોલતા હશે. સ્વભાવવાળું વિપુલ, જેવી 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 તમારા મનની આશા હોય મારો ભગવાન પાર પાડશે. મને શું કહું છું, જો મને શું કીધું એટલું આ દીકરીને કરશો એટલે સ્વભાવવાળું કોઈ દાડો મન એનું નહીં બદલાય. આવું મારા મેલડીના રોમ કે છે. પણ તારું મન અને માતાનું અતેડું તારું અતેડું એક થાય તો નકા મારા હાથની વાત નહીં બોલ. શું કહું છું મને, નકે છેલ્લા દાડે તમે એમ કહેશો કે ભુવાજી કે જ્યાં તા ભુવાજીએ ખર્ચો કરાયો તો ન થયું, તો મારા હાથની વાત નહીં, પેલું એનું મન મકમ જોવે ભાઈ. લે સ્વભાવવાળું ગામે ગામના મહેમાનો દરેક નહીં જય કુશું સુબા હા આખે ઘડી લેર રહેશે. આવું મારા મેલડીના ભગવાન કીશે તે ઉડી ધોડી ઉડી ધોડી ઉડી ધોડીને તમે આમ ભારો અહીંયા હાજર થનારી માતા છું. જગતમાં રાવળાની માતા બોલતી છું, મારા મેલડીના વિપુલ રોમ બોલતા હોય કોઈ દાડો તોય ભૂલી નહીં પડીને ભૂલી પડું જગતમાં દેરું ના કેવરું સ્વભાવવાળું. લે બોલ વખો મટી જાય. કાલે પરમ દાડે હું તારા ઘરે આવું અન તારે ભલે હાલવું, ભલે હાવ તારે ન્યાય દેરાનો હાલવાનો હોય, પણ મેન તો ગરધણી જોવે. તું કુંવાસી કેવરાય કેવરાય કે એટલે મેન ગરધણીની સુબા પહેલી તો હા જોવે ભાઈ, પછી વિપુલ આગળ વધે. પણ જા પરંપરા તું અત્યારે હું રાવળાની માતા ધૂણતી છું, તારા હુડે મારા મંદિરે ભાળી જઈ છું, તો પરંપરા ડાયો નાગ વિપુલ કરું જગતમાં હું તારે રાવળાની માતા ના કેવરું.
આસન એટલું જોવે માં મારે બીજું કોઈ જોતું નહીં.
આવું મારા દેવના ભગવાન કે છે.
ધન દોલત તો અમે મચશે ને તો મને ખૂબ આલશે માતાજી, પણ બીજું કોઈ જોતું નહીં. તારા આશી જોવે.
માળી મજા પૂછું, મારા દેવના ભગવાન મજા કીસી, હું કરવાના રાવળાની માતા મજા પૂછું. વિપુલ તે જેવી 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 તમારી મનની આશા હોય છે, તમારી પેઢીની પોનઈ હશે અને પોનમાં ભાગ રાખશો તો મારો ભગવાન સુબા પાર પાડે છે. આવું મારા દેવના ભગવાન કે છે. પણ દરેકને કહું છું બાપા પોનમાં ભાગ રાખજો, વખો નહીં આવે. અન અડધી રાતે કોઈ ખોટી આગળી કરે વિપુલ ટવકો કરજો ને જો ઉડી દોડીને ભેળી નાખું તો હું રાવળાની માતાના કેવરું સ્વભાવ વાળું. આવું મારા દેવના ભગવાન કી છે ભાઈ. લો બોલ સારું થઈ જશે. આવું મારા મેલડીના ભગવાન કહેશે મને.
હશે માતાજી.
અને પરંપરા બોલીશું, તારા મનની આશા હશે જો પાર ના પાડી આલું તો મારું નામ દેરામાં માતાના કેવરાય. આવું મારા મેલડીના ભગવાન કહે છે.
એટલે ચારે બોલ એવું બોલી કે વિપુલ ત્રણ હતા અને ત્રણેય માલવાના રહ્યા. અને ભોપાના કેવા માતા ઉભી રહ્યો, ભોપાના કેવાથી વખો મટોત, પણ ભોપા મારા દેવના થયા નહીં. હું કહું છું કે રૂપિયા ભાળ્યા, જમીન ભાળી, એટલે ભોપાના મત ફરી ગયા.
સાચી વાત છે.
આવું મારા મેલડીના ભગવાન કીધું ખરું ને બોલ ભાઈ.
સાચું.
તે સુબા આમથી આમ આમથી આમ મારો દેવનો કોઈ ન્યાય પાર પડ્યો નહીં. ભલે હું તો તમે આલ્યું કે ન આલ્યું, હું કઈ કહેતી નહીં, પણ આવું ભાળી જઈશું ને મનીષ કહું છું ભાઈ. તારે
ખબર બધા.
લે મારો ભગવાન વધાવો આવે. લે વિપુલ માળે અત્યારે મારા દેવના ભગવાન બોલતા છું, તારા ભાઈબંધની માતા ધૂણતી છું. હું કોઈને વહાણ વાળાની મેલડી ધૂણતી છું, મારા સધીના ભગવાન બોલતા છે ભાવ વાળું કે જો વિપુલ મોજ કરાવી છે, મોજ પરંપરા ના કરાવું તો મારું નામ દેરું ના કેવરાય ભાવ વાળું. પણ અત્યારે બરોબર રંગમાં ધૂણતી છું હું, ખડોહરના રાવળાની દૈતર માતા સુબા ધૂણતી છું.
મામા.
તે જગતમાં બોલી છું વિપુલ, મારા રોમે પાર પાડ્યું છે. પણ પરંપરા વિપુલ માળી બોલું છું, એવી મનની આશા છે નમ્ર ઘડી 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 એમ પાર ન પાડી આલું મારું નામ દેરું ના કેવરાય. આવો અત્યારે હું મેલડી કહું છું કે ચોય મારે મહિના વરસ જરૂર ન પડે વિપુલ.
મામા.
હું કહું છું કે મહિના કહું ને વરસ કહું તો જગતમાં દેરું ના કેવરું મને, પણ દાડા બોલું ને ઘડિયાળના કોટે કોટા ના મેળવી આલું દેહમાં દેરું ના કેવરું સ્વભાવ વાળું.
મામા. મામા.
અમૃત પટેલ મજા રહી.
ખમા.
આવું મારા દેવના ભગવાન કી છે. તોય મારો ભગવાન જોખાસ નહીં આવતા હાલે પટેલ, આવું હું મેલડી પૂછું તારે.
ખમા.
લ્યો અણદા માળી બોલો, હું પૂછું હું પૂછું હે?
એ પતંગ છે.
લ્યો આ સિકોતર ના ભગવાન વધાવો હાલતા હોય, આ તારું જ હોય ને તું જ બેહમ કરતી હોય તારે જન્મ નો હાલતી ભાઈ. તો હજી સિકોતર ના ભગવાન આવી અને વધાવો બીજો કરે કે હું સિકોતર જ કરું ભાઈ. ચમ મારી નાખી ભાઈ, મસ્ત ભરવો નહીં આવતો તો એને વધાવો આલજે. હે
પ્રસાદ ઉપર
લે વિપુલ આજ કહું, એ મારો ભગવાન વધાવો આલે.
પીઠે ખબર પડશે.
બીજે ખબર પડે માં વગર શું ખબર પડે?
તો ક્યાં લાખે ભોગવાન પાણી ધડક પડા.
ટૂંકમાં હવે ઊભી જ ના રાખી.
જો દેહમાં દેરું આવ્યું હોય વિપુલ,
મામા
હા.
અને જગતમાં હું રાવણાની માતા ધૂણતી હોય ને તમારી ભેટી ભેટી ખત નવ વર્ષ આલું, દેહમાં દેરું ના કેવરું.
મામા
ભાઈ હું કહું છું પણ માળિયું કેવું નતું, મેં કીધું મટે જ કહું.
ના ના
હા, કેતો કેતો
વિપુલ આજ આવ્યો હે ને વિપુલ એક વેણ ના ગોતી દૂધ દેહમાં દેરું ના કેવરું સ્વભાવ વાળું.
હા, કેતી જા કેતી જા તો ખબર પડે ને, ખબર કેમ પડે? હે, કીધે તો ખબર પડે, વગર કીધે તો ખબર પડે. નહીં
તે સ્વભાવ વાળું અત્યારે વિપુલ મારા મેલડીના રોમ બોલતા હશે. અમરત પટેલ હું ખડોહરના રાવળાની દૈતણ માતા ધૂણતી છું.
મામા
તો જગતમાં લોટ મારો પિયાળા ઉપર પડ્યું હોય ને કાઢી ન લાવું વિપુલ મારું નામ મેલડી નો કેવરાય સ્વભાવ વાળું.
મામા મામા
એ કોઈ દાડો રોક થઈ નહીં જોડી રોક ધોણું જગતમાં હું રાવળાની માતા સુબા નો કેવરું. સ્વભાવવાળું વીસ ગામનો ધણી હોય તો વિપુલ કોઈની રાશિ નહીં. અને જગતમાં મેલડી છું બોલું એટલું પાર ન પાડી આલું મારું નામ દેરું ના કેવરાય.
સાચું માં.
અમુક ચાર પાંચ જણા નહીં, ચાર પાંચ જણા આ બાજુ બેઠા નહીં વેચે.
જો શિકોતર શિકોતર ના ઠકાણે ગોગો ગોગાના ઠકાણે વિપુલ માળી પણ મારો ભગવાન વેણ હાલતો હોય સ્વભાવવાળું. એ મજા થઈ જશે નાગજી ભાઈને મજા થઈ જશે, અણદા ભાઈ તમારી મજા થઈ જશે. પણ વિપુલ અત્યારે મારા મેલડીના ભગવાન એવું કહે છે.
હા
અન અમરત પટેલ અત્યારે હું ખરોહરના રાવણાની માતા એવું કહું છું. સ્વભાવવાળું લેખ ના લઈ આલો તો અણદા પટેલ મારું નામ અણદા માળી મારું નામ દેરું ના કેવરાય.
આમાં દસ પંદર મિનિટ.
અમરત આવું હું મેલડી પૂછું કોણ ભાઈ હતી કોણ આપઘાત કરીને મરી ગઈ, કોણ માણી હતી મરી ગઈ, આમ આવું મેં જવાબ આલો ને માતા એવું ભાઈ.
હા, હું નજીક જ છે, ત્રણ કિલોમીટર લે.
ગામમાં કઈ નહીં ગામમાં
હે વાત છે ગામની ધોની વાત કરી છે સ્વભાવવાળું.
ગામમાં હવે ધોની ગામમાં ગામમાં શરમ આવે.
જો વિપુલ આવું ભાળે જઈએ છું અને મારા મેલડીના ભગવાન બોલતા છે અમદા માળી સાચું ને અમરત પૂછજો.
આમાં એ તો હારું, ના ના એ તો હારું.
અને કોઈ દાડો મારો જવાબ ખોટો પડે ને સ્વભાવવાળું તો મારું ધૂણવાનું બંધ થઈ જાય. સુબા અત્યારે હું રાવળાની માતા એવું પૂછું ભાઈ.
મામા
પણ જા ચોય હવે તારા માલ ઢોરે મળશે વખો નહીં રે સ્વભાવવાળું.
મામા
વિપુલ કેવું તું પણ મેં તું એક જણનું મટે તો એને કહું એવું વેણ બને. શું કહું છું?
ના એ તો બધાય કીધું.
પણ જો પરંપરા હું નહીં બોલી ને આ વધાવો થાય પરંપરા આજ દી ચોય નાગજી ભાઈની બેહમ વખો નહીં રે, તારી બેહમ ચોય વખો નહીં રે. આવું મારા મેલડીના ભગવાન કહે છે સ્વભાવવાળું છે ને ભાઈ.
ના હારું.
જો ચોય પરંપરા ગોગાના રોમાઈન વધાવો હાલે ચોય વખો હવે નહીં રે વિપુલ, આવું મારા મેલડીના રોમ કહે છે. છે ને?
એટલે હવે નહીં રે, કીધું નહીં મેં કે હવે નહીં રે ભાઈ,
કાળા પર ચડાવવા. બિલકુલ
પણ આયાના કુટુંબની આયાના ઘરની આ ભાઈ કોઈ કમત કરીને મરી ગઈ, હજી એનું વેઠું બહાર પડતું નહીં મળે તો આવું મારા મેલડીના ભાઈ.
એના કુટુંબ છે ને તમારા કુટુંબ
આપણે ક્યાં નહીં કાઢવાનું ગામમાં કે છે શિવપુત્ર કે ગામમાં ગામમાં કે
આજની વાત નહીં, જૂની વાત છે. આ બાળ સિકોતર જૂની વાત છે.
હોય
આવું મારા દેવના રોમ કહે છે ભાઈ.
એવું ચાર પાંચ ગણાય ગઈ.
તમે રોઈ કરતા ને ગામમાં ગામમાં તમારી
ના, ગામમાં હોય. એ હું બાધા થઈ ગઈ ભૂખ આનો એટલે બાધા થાય પુરવાને
સ્વભાવવાળું
એને આનો
હા
ભરત ગમે ગમના મહેમાનો વિપુલ દેહમાં દેરું આવ્યું.
એને બાધા પુરવાના એ આનો કીધું એ જ નો.
એ બે એક એક જ છે.
જગતમાં હું ખડવાણના રાવળાની માતા ધૂણતી હોઉં અને તમે સ્વભાવવાળું કોને હું કહું તો દેહમાં ભરત દેરું નો કેવું. બસ જણદા ભાઈ વેળાએ મેલડી છું.
બાપો મેળે.